નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના કાળેલા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કાળેલા ખાતે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત ચુંવાળીયા ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ ખોટા રિવાજો છોડીને અન્ય સમાજની જેમ પ્રગતિ કરે તે માટે સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં સાધુ સંતોના આશીર્વાદ સાથે ઓગણીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, સમાજના આગેવાનો, મહાનુભાવો, સામાજિક આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોલી એમાં પંખી પ્યારા લાગે માના રાજ કાળેલા શેરના એ આડા રસ્તા અમે નજરે નહોતા દીઠા, એમાં મોડા માના રાજ. પરણાવવા પુત્ર પુત્રીને વિશ્વના વ્યવહારથી, વેવાય મળતા સુખ મળે ત્રિલોકના તહેવારથી, પણ એમાં જો કોઈ ક્લેશ થાય તો એ જ કાળો કેર છે. મૂર્ખ સંબંધી જો મળે તો જગત આખું ઝેર છે. જય માતા.
મહુવા તાલુકાની સેવા સમિતિ વતી હું તમામનું અભિનંદન પાઠવું છું. જો કે સ્ટેજ ઉપર બેઠેલા તમામના નામ લઈએ તો વાર લાગે. એને આપણે શરણે શરણની સાધુના શરણમાં રહીએ છીએ અને અમે તો હંમેશા સાધુનો જ આશીર્વાદ અમે લઈએ છીએ. અને આ અમારું ગામ કાળેલા છે અને આ કદાચ વીસ લગ્ન છે, કદાચ એકસો વીસ લગ્ન હોય તો અમારી મા પીઠળમાં છે ને એ અમને કોઈ ગુઈગન નહીં આવવા દે અને કોઈ પોલીસ વાળો કોઈ સુરક્ષા નહીં. એક તરફ અમારો બાપ વેલનાથ અને એક તરફ અમારી મા પીઠબાઈ માં, એની વચ્ચે અમે છીએ. એટલે અમને કોઈ તકલીફ નથી પડતી. આ તો દસ હજાર માણસ છે, કદાચ પચાસ હજાર માણસ હોય તો આ પીઠબાઈ માનું ગામ એક કુરડીની અંદર જમાડી કે એ કાળેલા, કે એ કાળેલા, કે એ કાળેલા. અને